જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ગણિત વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેના વિભાગ સીનું પ્રકરણ નંબર 9. તો શરૂ કરીએ આજના વિડીયોને. તમારો પહેલો પ્રશ્ન છે કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. જો ડીબીસી 70 હોય, બીએસી 30 હોય તો ખૂણો બીસીડી શોધો અને જો એબી બરાબર બીસી હોય તો ખૂણો ઈસીડી શોધો. હવે આની પહેલાં સેક્શન બીની અંદર આ દાખલો આવી ગયો છે, એ ખાલી આ બીસીડી શોધવા સુધીની જ હતો. હવે આપણે આમાં ખાલી આ વસ્તુ વધારાની ગોતવાની છે. તો આકૃતિ કંઈક આપણે ઝૂમ કરીને જોઈએ તો આ રીતની, કે જેમાં ખૂણો જે ડીબીસી છે એટલે કે આ ખૂણો 70 છે અને જે આ ખૂણો છે એ 30 છે. તો અહીંયા આપણે કહી શકીએ કે ભાઈ ખૂણો ડીબીસી બરાબર ડીએસી, એટલે કે આ ડીબીસી બરાબર ડીએસી પ્રમેય નંબર 9.8, એટલે કે જે એક જ વૃત્તખંડના ખૂણાનો છે. તો એમાં ખૂણો ડીએસી મળે તમને 70, બરાબર, કારણ કે ડીબીસીનું માપે તમને 70 આપ્યું છે. તો હવે ડીએબી બરાબર થાય ડીએસી વત્તા બીએસી. આ ડીએબી બરાબર ડીએસી, અહીંયા તમને અલગ પેનથી કરું, આ ડીએસી વત્તા બીએસી. તો ડીએબી બરાબર થાય 70 વત્તા 30 એટલે 100. હવે ડીએબી વત્તા બીસીડી જો હું કરું તો 180, એટલે કે જે આ સામસામેના ખૂણા છે, બરાબર, આ ડીએબી એટલે કે આ ખૂણો અને બીજો ખૂણો આપણે કીધો બીસીડી એટલે આ ખૂણો, એ થાય ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણા, એનો સરવાળો 180. એટલે પ્રમેય એવું કહે છે કે ચક્રીય ચતુષ્કોણ હોય તો સામસામેના ખૂણાના માપનો સરવાળો 180 થાય. એમાં એક ખૂણો આપણી પાસે છે 100, તો તમને બીસીડીનું માપ મળે 180 ઓછા 100 એટલે 80. હવે આપણે વાત એ કરી કે ત્રિકોણ એબીસીની અંદર જો એબી બરાબર એસી, એટલે કે સોરી, ત્રિકોણ એબીસીની અંદર એબી બરાબર બીસી આપણને પક્ષમાં એવું કીધું છે, બરાબર. આપણે જોઈએ અહીંયા જે રકમમાં કીધું છે કે ભાઈ આ એબી બરાબર શું છે, બીસી છે, તો આપણે ઈસીડીનું મૂલ્ય શોધવાનું છે. તો એમાં આપણે કહી શકીએ કે ભાઈ બીએસી અને બીસીએ છે સમાન બાજુની સામેના ખૂણા થાય, તેથી 30 તમને બીસીએનું માપ મળે, કારણ કે બીએસીનું માપ 30 છે, તો તેથી બીસીએ બરાબર 30 થાય. હવે બીસીડી બરાબર શું થાય છે આપણે ગોતવાનું કીધું એ, તો કે ભાઈ બીસીએ વત્તા ઈસીડી. બીસીડી આપણી પાસે 80 છે, બીસીએ 30 છે અને ઈસીડી આપણે શોધવાનું છે. આ જે આસન કોણ બનાવે છે એટલા માટે આપણે સરવાળો લખી શકીએ. તો ઈસીડી બરાબર થઈ 80 ઓછા 30 એટલે ઈસીડીનું માપ તમને મળે 50. ત્યાર પછીનો આપણે દાખલો જોઈએ તો જો એક વર્તુળની જીવા છે અને ત્રિજ્યા છે એ સમાન છે અને આ જીવા એ લઘુચાપ પરના બિંદુ આગળ અને ગુરુચાપ પરના બિંદુ આગળ આતરેલો ખૂણો છે આપણે ગોતવાનો છે. હવે આ એક ઓ કેન્દ્રિત વર્તુળ છે અને એની અંદર વાત કરીએ કે ત્રિકોણ OABની અંદર OA બરાબર OB બરાબર AB, એટલે આ OA, આ OB અને આ AB ત્રણે ત્રણ વસ્તુ સમાન છે. તેથી આપણે એવું કહી શકીએ કે ભાઈ સમબાજુ ત્રિકોણ છે અને સમબાજુ ત્રિકોણના જે ખૂણા હોય એનું માપ 60 હોય, એટલે કે આપણે અહીંયા જરૂર પડશે આ વચ્ચેના ખૂણાની એ આપણને 60 મળે. અને એક પ્રમેય છે 9.7, એના ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ ખૂણો એપીબી બરાબર 1/2 AOB, એટલે કે આ એપીબી ખૂણો એ આ એઓબી કરતાં અડધો હોય, તો તેથી 1ના છેદમાં 2. હવે એઓબી મળ્યો આપણને 60, તો એપીબી મળે 30. હવે અહીં ચતુષ્કોણ PAQB છે એ ચક્રીય ચતુષ્કોણ છે, બરાબર. આપણે માત્ર અહીંયા દાખલો આપણો પૂરો નથી થઈ જતો, આપણે નીચે જે આ આતરેલો ખૂણો છે એ પણ ગોતવાનો છે. તો ચતુષ્કોણ PAQB ચક્રીય ચતુષ્કોણ છે, તેથી એપીબી અને AQBનો સરવાળો 180 થાય, પ્રમેય 9.10 આવું કહે. અને 30 વત્તા જો હું AQB કરું તો મને 180 મળે, કારણ કે એપીબી આપણી પાસે છે 30 મળ્યો, AQB ગોતવાનો છે અને એના બરાબર થાય 180, તો AQB બરાબર થશે 180 ઓછા 30, એટલે એનું માપ મળશે 150. તો જીવાએ જે લઘુચાપ પરના બિંદુ આગળ આતરેલ ખૂણાનું માપ છે 150, જ્યારે ગુરુચાપ પરના બિંદુ આગળ આતરેલ ખૂણાનું માપ છે 30. ત્યાર પછીનો પ્રશ્ન, 5 સેમી અને 3 સેમી ત્રિજ્યાવાળા બે વર્તુળ બે બિંદુમાં છેદે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર 4 સેમી છે, તો જીવાની લંબાઈ શોધો. આ રીતની તમારી કંઈક આકૃતિ બને, બરાબર. આ 5 સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ છે, આ 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ, એ બંને આ બિંદુ એ અને બીની અંદર છેદે છે અને તેમના કેન્દ્ર એટલે કે ઓથી લઈને આ ભાઈના કેન્દ્ર એટલે નાના વર્તુળના કેન્દ્ર પી સુધીનું અંતર 4 સેમી છે. તો આપણા સામાન્ય જીવા જે એબી બને એની લંબાઈ શોધવાની. તો અહીંયા એબી સામાન્ય જીવા છે અને આની અંદર એપીનો વર્ગ વત્તા ઓપીનો વર્ગ આપણે કરીએ તો એપીનું માપ આપણી પાસે છે 3, કારણ કે એ નાના વર્તુળની ત્રિજ્યા છે, અને આ જે ઓપી છે બરાબર એ આપણને 4 આપ્યો એટલે કે 4નો વર્ગ, તો 3નો વર્ગ થાય 9 અને 4નો વર્ગ થાય 16, એટલે એ તમને મળે 25, અને અહીંયા આ 25 સેમી મળ્યું. હવે આપણે શું કરીએ છીએ તો કે આ જે ઓ એ બાજુ છે એનો વર્ગ કરીએ અલગથી, તો એ મળે 5, 5નો વર્ગ બરાબર 5 સેમી ત્રિજ્યાવાળું મોટું વર્તુળ થાય એટલે એ 25. તો અહીંયા બંને બાજુના વર્ગના સરવાળા ત્રીજી બાજુનો જે વર્ગ બરાબર થાય, આ બેનો વર્ગનો સરવાળો જ્યારે આપણે કર્યો તો આપણે ત્રીજી બાજુના વર્ગ જેટલો મળ્યો છે. તો આ ત્રિકોણ પાયથાગોરસની ત્રિપુટી અનુસાર કાટકોણ છે, તો ત્રિકોણ એપીઓમાં ઓ એ કર્ણ છે તથા ખૂણો એપીઓ છે એ કાટખૂણો છે અને ઓપી એ એબીનો લંબ દ્વિભાજક છે. તેથી આપણે પીએ બરાબર પીબી બરાબર 3 સેમી થાય, બરાબર. અને એબી બરાબર શું થાય તો કે 2PA, જેથી કરીને પીએનું માપ આપણને એપીનું જે માપ છે એ 3 છે અને તમને મળે એબીનું માપ 6 સેમી, બરાબર. તો આપણે આગળ વધીએ. એના પછીનો દાખલો, પી કેન્દ્રિત વર્તુળમાં એબી જીવા છે, બિંદુ સી એ ગુરુચાપ એબી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ છે. તો નીચેના પ્રશ્નના જવાબ આપવાના, જો એસીબી બરાબર 50 હોય તો એપીબી શોધો. હવે અહીંયા વર્તુળ આપણે દોર્યું, એમાં આ એબી એક જીવા છે, એમાં પી બિંદુ છે અને અહીંયા સી બિંદુ છે, એબીથી ભિન્ન, બરાબર. હવે જો એપીબી 130 હોય તો એસીબી શોધવાનું અને આ બેનો સરવાળો 135 હોય તો બે અલગ અલગ ખૂણા આપણે શોધીને દેવાના છે. તો પ્રમેય 9.7 ઉપરથી એપીબી બરાબર થાય 2 ગુણ્યા એસીબી, આને કહી દઈએ સમીકરણ નંબર 1, બરાબર. પ્રમેય શું કહે કે ભાઈ જીવાએ અથવા તો જે ચાપ છે એને કેન્દ્ર આગળ જે આંતરેલો ખૂણો છે એ બીજા કોઈ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં બમણો હોય, બરાબર? તો અહીંયા એપીબી આપને ગોતવાનો કીધો છે પહેલા દાખલાની અંદર, જેમાં એસીબીનું માપ આપ્યું તો એ 2 ગુણ્યા 50 કરીએ એટલે સીધો મળે 100. આ પહેલો દાખલો. બીજામાં એસીબીનું માપ શોધવાનું કીધું, એપીબી 50 હોય તો એપીબી બરાબર થાય. અહીંયા તમે જુઓ તો આ બગડો વહી જાય અહીંયા એપીબીના છેદમાં, તો એપીબીના છેદમાં 2 આવે તો 130ના છેદમાં 2 એટલે તમને મળે 65. હવે આ બેનો સરવાળો 135. પણ અહીંયા solution કઈ રીતના થાય? તો કે ભાઈ, આ જે એપીબી હતું એના બરાબર 2 એસીબી થતું હતું અને અહીંયા એસીબી ઓલરેડી હતું એમને લખ્યું અને એનો સરવાળો 135, તો ટોટલ 3 એસીબી થયા, એના બરાબર 135 મળે તો એસીબી બરાબર થાય 135ના છેદમાં 3, તો એસીબી તમને મળે 45. હવે એપીબી છે એસીબીનો ડબલ છે, તો 45ના ડબલ થાય 90, બરાબર? ત્યાર પછી દાખલો, આપેલ આકૃતિમાં ખૂણો એબીસી 69 છે, એસીબી 31 છે, તો બીડીસી શોધો. અહીંયા જોઈએ તો ત્રિકોણ એબીસીમાં ખૂણો એબીસી વત્તા બીસીએ વત્તા બીએસી બરાબર 180, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, જેમાં એબીસીનું માપ 69 છે, બીસીએનું માપ 31 છે, બીએસીનું માપ છે નહીં, જે મળશે આપણને અહીંયા 180 છે. તો બીએસીનું માપ કઈ રીતે? તો કે 180માં આ 69 આ બાજુ આવી જાય અને 31 પણ આ બાજુ આવી જાય એટલે માઇનસ થઈ જાય, તો 180માંથી 100 બાદ થાય, 69 અને 31નો સરવાળો 100, તો તમને બીએસીનું માપ મળે 80. હવે પ્રમેય 9.8 પરથી આ બીએસી એટલે કે આ જે ખૂણો છે અને બીડીસી છે એ તમે જુઓ તો એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે અને એ સમાન હોય, એ પ્રમેય એવું કહે, તો તેથી બીડીસીનું માપ તમને મળે 80. ત્યાર પછીનો દાખલો, આપેલ આકૃતિમાં PQR 100 છે, જ્યાં પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુ છે, તો ખૂણો OPR શોધો. તો અહીંયા વિપરીત કોણ POR, બરાબર? અહીંયા ઝૂમ કરીએ જેથી કરીને દેખાય આવે, બરાબર? આકૃતિ આપણી પાસે અહીંયા દોરેલી જ છે. તો વિપરીત કોણ છે POR બરાબર 2 ખૂણો PQR, પ્રમેય 9.7 પરથી, બરાબર? કેન્દ્ર પાસે બનાવેલ ખૂણા છે એ ઓના કરતાં ડબલ હોય, બમણો હોય. તો PQRનું માપ આપણી પાસે 100 છે, તો તમને વિપરીત કોણ PORનું માપ મળે 200. હવે POR વત્તા હું વિપરીત કોણ POR કરું એટલે 360 થાય. હવે POR મને એના ઉપરથી મળશે, આ વિપરીત કોણ 200 મળ્યો, આ 360 છે, 200 આવી જાય 360 બાજુ એટલે બરાબરની બીજી બાજુ જાય તો એ પ્લસમાંથી માઇનસ થઈ જાય, એટલે PORનું માપ તમને મળે 160. હવે ત્રિકોણ જે આ POR છે એની અંદર OP અને OR ત્રિજ્યાઓ છે, બરાબર? એટલે બે સમાન થાય, તો એ બે સમાન બાજુની સામેના ખૂણા OPR અને ORP પણ કેવા થાય? સમાન થાય. તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો તો 180 થાય, તો POR વત્તા OPR વત્તા ORP બરાબર 180, જેમાં OPR અને ORP સમાન છે એટલે મેં એને 2 ખૂણો OPR કહી દીધા. આગળ PORનું માપ 160 છે અને અહીંયા 180 છે, બરાબર? એ કારણે આપણે દર્શાવી દીધું કે બે ખૂણા સમાન છે એટલે આપણે એવું લખ્યું છે. આગળ વધીએ તો 2 ખૂણો OPR બરાબર 180માંથી 160 જાય એટલે 20 વધે, OPR બરાબર થાય 20ના છેદમાં 2 અને OPRનું માપ તમને કેટલું મળી જાય છે? એટલે 10 મળે છે, બરાબર? આ તમારો ફાઇનલ જવાબ. ત્યાર પછીનો દાખલો છે નહીં, અહીંયા આપણું ચેપ્ટર થાય છે પૂરું. આપણે જલ્દીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.